રહ્યા છો Zee 24 Kalak noon time news સાથે હું છું મિહિર. સૌથી પહેલા વાત કરીએ મહત્વપૂર્ણ સમાચાર. પ્રધાનમંત્રી મોદીને UAE તરફથી શ્રેષ્ઠ સન્માન મળ્યું છે. UAEના રાષ્ટ્રપતિએ જાહેર કર્યો મોદીને એવોર્ડ. UAEના ઝાયેદ મેડલથી સન્માનિત કરાશે Narendra Modi ને. ક્રાઉન પ્રિન્સ શેખ મોહમ્મદ ઝાયેદે કરી આ જાહેરાત. ભારત અને UAEના સંબંધોને આધારે આ એવોર્ડ આપવામાં આવ્યો છે. તો આ વિશે વધુ માહિતી સાથે જોડાયા છે સંવાદદાતા કેતન જોશી. કેતન, ભારત UAEના સંબંધોને આધારે એવોર્ડ આપવામાં આવ્યો છે પ્રધાનમંત્રી Narendra Modi ને, કેટલું મહત્વપૂર્ણ કહી શકાય?
જો, ખૂબ જ મહત્વની બાબત છે, કારણ કે જે UAEના ક્રાઉન પ્રિન્સ છે એમના પિતા છે અને એમના નામ ઉપરથી એવોર્ડ એ લોકો આપતા હોય છે. અને કદાચ એવું પહેલી વાર બનતું હશે કે UAE બહારના કોઈને આ પ્રકારનો એક એવોર્ડ પણ મળ્યો હોય અને ભારતમાં તો પહેલી જ વખત હશે કે કોઈ વ્યક્તિ વિશેષને આ પ્રકારનો એવોર્ડ મળ્યો હોય જેમાં પ્રધાનમંત્રી Narendra Modi નું નામ છે. અને ખાસ ક્રાઉન પ્રિન્સે ટ્વીટ કરીને આની જાણકારી આપી છે અને એ વસ્તુની પણ ત્યાં જાહેરાત કરવામાં આવી છે કે ભારત અને UAEના સંબંધો એટલા મજબૂત બન્યા છે કે અમારે પ્રધાનમંત્રી Narendra Modi ને આ શ્રેષ્ઠ સન્માન આપવાનું અમે વિચાર્યું છે. જે રીતે ભારત અને UAE છે વ્યાપારિક રીતે, સામરિક રીતે અને અલગ અલગ ક્ષેત્રે જે સંબંધો વિકસાવી રહ્યું છે અને પ્રધાનમંત્રી Narendra Modi એ યોગદાન આપ્યું છે, આ પ્રકારનું ટ્વીટ કરી ક્રાઉન પ્રિન્સે જે વાત કરી છે તો ભારત માટે પણ ખૂબ જ મહત્વની વાત છે, કારણ કે UAE એક એવો કન્ટ્રી છે કે જે પાકિસ્તાનને પણ કંટ્રોલમાં કરી શકે છે. અન્ય જે મુસ્લિમ કન્ટ્રીઝ છે એમના ઉપર પણ UAEનું બહુ મોટું પ્રભુત્વ હોય છે. તો આ પ્રકારનો એવોર્ડ છે એ ભારતની ગરિમાને અને વ્યક્તિગત રીતે પ્રધાનમંત્રી Narendra Modi ની ગરિમાને તો વધારશે જ, સાથે સાથે ભારત અને UAEના સંબંધોને પણ ખૂબ જ નવી ઊંચાઈ ઉપર લઈ જશે. તો ભારત માટે આ એક ખરેખર ગૌરવની વાત છે. અને જે પ્રમાણે સૂત્રો બતાડી રહ્યા છે એ મુજબ 20 તારીખે જયારે પ્રધાનમંત્રી ત્યાં UAE જવાના છે, કદાચ એ જ દિવસે આ એવોર્ડ એમને એનાયત થાય એવી એક અત્યારે તૈયારીઓ ચાલી રહી છે. જી મિહિર.
જી કેતન, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો મહત્વપૂર્ણ કહી શકાય, પ્રધાનમંત્રી Narendra Modi ને UAE તરફથી આ શ્રેષ્ઠ સન્માન મળશે. ખાસ કરી ભારત અને UAEના સંબંધો જે રીતે પ્રધાનમંત્રી મોદીએ સ્થાપિત કર્યા છે તેને લઈને આ એવોર્ડ જાહેર કરવામાં આવ્યો છે.